તળાજા શહેરમાં સરતાનપર બંદર રોડ પોલીસ સ્ટેશનની સામેના વિસ્તારમાં નગરસેવકો દ્વારા સાફ સફાઈ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં સરતાનપર બંદર રોડ પોલીસ સ્ટેશનની સામેના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી બિનજરૂરી ઝાડવાઓ અને બાવળોના ઝુંડ જામી ગયા હતા, જેની આજે સફાઈ કરવામાં આવી છે. વોર્ડ ચાર અને ત્રણની જે વર્ષોથી બાવળ અને મોટા મોટા ઝાડવા ઉગી ગયા હતા, તે આજરોજ વોર્ડ ચારના નગરસેવક રમેશભાઈ ભાલિયા, ડ્રેનેજના ચેરમેન વોર્ડ ચારના હરેશભાઈ મેર, પાણી પુરવઠાના ચેરમેન અને વોર્ડ સાતના નગરસેવક બગુભાઈ ડાભી ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે નગરપાલિકાની કર્મચારીઓ વાહનો સાથે કામગીરી કરી હતી.